આ તરફ જતીપુરા તરફ જતીપુરાથી અનેકાનેક કિલોમીટર, અનેક અનેક કોસો દૂર એક ગામ હતું જેનું નામ હતું બુંદેલખંડ. બુંદેલખંડમાં એક રાજા રહેતા હતા અને રામદાસ કરીને એક નાનકડો બાળક, 10-12 વર્ષનો બાળક રહેતો હતો. આ બુંદેલખંડ, આ રામદાસના જે પિતા હતા એ રાજાના સેવક હતા, પણ આ જે રામદાસ હતા પાક્કા વૈષ્ણવ, બહુ ભગવદીય વ્યક્તિ આ રામદાસ હતા. અને એમનો નિયમ કે ક્યારે પણ રાજા સામે પોતાનું મસ્તક નહીં ઝુકાવે. અને તેથી આજે આના પિતા હતા રામદાસના, ક્યારે પણ પોતાના દીકરાને રાજા પાસે લઈ જ નહીં જતા હતા કે આ જશે તો મારી નાક કપાવશે, એના કરતાં આને ઘરે જ રહેવા દો. અરે બેટા, તું ક્યોં અપના મસ્તક નહીં નમાતા હૈ? પિતાજી, यह मस्तक तभी नमेगा जब मेरे सामने भगवान आ जाए, उसके अलावा ये મસ્તક નહીં નમને વાલા. જો સાચો ભક્ત હોય છે ને, એ સન્માન બધાનું કરે છે, પણ ગરજ કોઈની નથી કરતો. સન્માન બધાનું છે, બધાને નમસ્કાર, બધાને પ્રણામ, પણ ગરજ કેવલ શ્રી વલ્લભની, વિઠ્ઠલની અને શ્રીજીની જ કરતો હોય છે. કોઈની એને પડી નથી હોતી, આવે તો આવે, જાય તો જાય, અમને કાંઈ ફરક નથી પડતું. જે મેં સંભળાવ્યું ને કે કુંભનદાસજી તો રાજાને સંભળાવી આવ્યા કે આજ પછી મને બોલાવતા નહીં. સેમ વિથ સુરદાસજી. સુરદાસજી પણ રાજાને કહી આવ્યા હતા, આજ પછી તારા મુખ મને દેખાડતો નહીં. રાજા માનસિંહ જ્યારે કુંભનદાસજીના ઘરે આવ્યા ત્યારે પૂછ્યું કે તમને શું જોઈએ છે? ત્યારે પણ સેમ વાત, એ જ જોઈએ છે કે આજ પછી ક્યારે પણ પોતાના ચહેરાના દર્શન અમને નહીં કરાવતા. તેથી એક સાચો ભક્ત સન્માન બધાનો કરે છે, પણ ગરજ કોઈની નથી કરતો. એવા જ આ રામદાસ હતા કે કોઈની ગરજ નહીં કરે, અને રાજા હોય, બાદશાહ હોય, પોતાના ઘરનો હોય, મારા માટે કાંઈ નહીં. અને એવી રીતે અનેક અનેક વર્ષો વીત્યા. રાજાને આ વાતની ખબર પડી કે મારા રાજ્યમાં એવો એક વ્યક્તિ છે કે જે મને નમસ્કાર નથી કરતો. બોલાવ્યા છે આને એક દિવસ, ક્યોં રામદાસ, तुम्हारे में इतना क्या अभिमान भर रहा है, तुम्हारे में इतना क्या घमंड भर रहा है, मेरे पैसे से तुम्हारा घर चल रहा है और तुम बोलते हो कि मैं तुम्हें नमस्कार नहीं करूंगा।